મિત્રો, તમારું ચાલુ ચેનલ ડીમોનેટાઇઝન એટલે કે Reused Content ચેનલમાં આવી જાય છે, તો આપણને કઈ રીતે ખબર પડે કે આપણી ચેનલમાં આપણે કયા વિડીયોની અંદર ભૂલ કરી છે? તો સ્પેશિયલ વિડીયો એના માટે આપણે બનાવ્યો છે મિત્રો, કે તમારી ચેનલ કમ્પ્લીટ ચાલુ હતી, મોનોટાઇઝન હતી, ડોલર તમે કમાતા અને તમને ચેનલ ડીમોનેટાઈઝ થઈ જાય છે, અથવા મતલબ સમજો કે Reused Content જ આવી ગયું છે. તો હવે Reused Content કે ડીમોનેટાઇઝન થાય છે તો કયા કારણોસર તમારી ચેનલની અંદર થાય છે અને તમે કઈ વિડીયોની અંદર મતલબ ભૂલ કરી છે. હવે રિયુઝ કન્ટેન્ટનું ઓપ્શન તો તમને મળી જ ગયું છે, પણ રિયુઝ કન્ટેન્ટમાં તમને ખબર તો પડે જ નહીં કે આપણે હવે કઈ વિડીયોમાં ભૂલ આપણે કરી છે, જેથી આપણને ખબર પડે. તો સૌથી પહેલાં તો મિત્રો સમજો કે તમારી ચેનલ ગમે તે 1 સપ્ટેમ્બરે મોનોટાઇઝન થઈ ગઈ છે. દાખલા તરીકે 1 સપ્ટેમ્બરે તમારી ચેનલ મોનોટાઇઝન થઈ ગઈ છે. મિત્રો, વિડીયો જોતા પહેલાં ખાસ વિનંતી કરું છું કે આવા ટેકનિકલને યુટ્યુબને લગતા વિડીયો તમારે જોવો હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, ટેકનીકલ જય ગોગાને, જેની અંદર યુટ્યુબ રિલેટેડ દરેક વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે. જેટલી પણ મારી પાસે નોલેજ છે મિત્રો, નોલેજ તમને આપવાની પૂરી કોશિશ કરીશ, જેથી તમને યુટ્યુબમાં કોઈ પણ કામ કરવામાં કોઈ અચકણ ન થાય. તો મિત્રો સમજી લો કે તમે 1 સપ્ટેમ્બરે ચેનલ મોનોટાઇઝન અપ્લાય કરી દીધી છે, 4000 વોચ ટાઈમ અને સબસ્ક્રાઈબ થઈ ગયા, તમે મોનોટાઇઝન અપ્લાય કરી દીધી, 48 કલાક કે 3 દિવસ કે મતલબ 24 કલાકમાં મોનોટાઇઝન થઈ ગઈ, તમને કોંગ્રેચ્યુલેશન મોનોટાઇઝનનો મેસેજ પણ મળી ગયો છે, કમ્પ્લીટ મોનોટાઇઝન થઈ ગઈ. દરેક વિડીયોની અંદર તમે એડ પણ ચાલુ કરી દીધી છે, બરાબર, ડોલરનું ઓપ્શન પણ તમને મળી ગયું છે. હવે એક મહિનો કે 2 મહિના થાય છે અને એ ચેનલ આપણી ડીમોનેટાઈઝ થાય છે, એટલે કે Reused Content તમને આપે છે, તો તમે કઈ રીતે ચેક કરશો કે તમારા કયા વિડીયોની અંદર ભૂલ છે? તો મિત્રો વિડીયોમાં ખાસ બન્યા રહેજો, તમે એ ભૂલને કઈ રીતે શોધી શકો છો અને એ ચેનલને તમારે મોનોટાઇઝન કરવાની છે તો તમે ફરીથી એને મોનોટાઇઝન કઈ રીતે કરી શકો છો. તો સૌથી પહેલાં તો તમે સમજી લો કે 1 સપ્ટેમ્બરે તમે ચેનલને મોનોટાઇઝન અપ્લાય કરી, મોનોટાઇઝન થઈને આવી ગઈ, મતલબ 1 સપ્ટેમ્બર સુધીના જેટલા પણ તમે વિડીયો અપલોડ કર્યા છે એની અંદર કોઈ પણ પ્રોબ્લેમ નહોતો, કારણ કે તમારી ચેનલ રિવ્યૂમાં જાય, ચેકિંગ થયા પછી તમારી ચેનલ મોનોટાઇઝન થાય છે. મતલબ 1 સપ્ટેમ્બરે તમારી ચેનલ ચેકિંગ થઈને આવી ગઈ અને મોનોટાઇઝન થઈ ગઈ છે, તો એના પહેલાંના જેટલા પણ વિડીયો છે એમાં તમારે કોઈ પણ પ્રોબ્લેમ નથી. હવે પ્રોબ્લેમ કયા વિડીયોમાં છે? પહેલી તારીખ 1 સપ્ટેમ્બર પછી તમે જેટલા પણ વિડીયો અપલોડ કર્યા છે એ વિડીયો તમારે મિત્રો ચેકિંગ કરવાના છે, અને એ વિડીયોમાં પણ એ ચેકિંગ કરવાનું છે કે મોસ્ટ ઓફ સૌથી વધારે વિડીયો કયો ચાલેલો છે. તમે એમાં ચેક કરશો વધારે વિડીયો ચાલેલો એટલે તમને જાણવા મળશે. એ વિડીયો તમારે ચેક કરવાની છે અને તમારે પ્લે કરીને ચેક કરવાની છે, તો તમને ખ્યાલ ખબર પડી જ જશે કે આ વિડીયોમાં, કારણ કે તમે એડિટ કર્યું હોય, તમે વિડીયો ચલાવ્યો એટલે તમારી વિડીયોમાં તમને ખબર જ હોય કે તમે કોઈ વિડીયોમાં મિક્સ કર્યું છે બીજાનું કન્ટેન્ટ, અથવા કોઈની બીજાની વિડીયો ચડી છે, અથવા તમારી પોતાની બીજી ચેનલની વિડીયો તમે અપલોડ કરી છે, તો પણ આ પ્રોબ્લેમ આવી શકે છે. સમજી લો કે મારી પાસે 2 ચેનલો છે, હવે આ જ વિડીયો હું બીજી ચેનલમાં અપલોડ કરું છું તો Reused Content મિત્રો મળી શકે છે, ડીમોનેટાઈઝ ચેનલ થઈ શકે છે. એટલે તમારે એવી રીતે શોધવાનું છે કે જે તમારે 1 સપ્ટેમ્બરથી કરીને પછી વિડીયો તમે જેટલા પણ અપલોડ કરેલા છે એ વિડીયોમાં જે તમે 20, 30, 40 કે 50 વિડીયો અપલોડ કર્યા છે, હવે 50 વિડીયોમાંથી સૌથી મોસ્ટ ઓફ વધારેમાં વ્યૂઝ કયા વિડીયોમાં મળેલા છે એ વિડીયો તમારે ચેક કરવાનું છે. પછી મિત્રો, જો એ ચેનલને તમારે મોનોટાઇઝન કરવાનું તો તમે અપીલ તો કરી શકતા નથી, કારણ કે Reused Content ક્યારે આવે છે કે તમે તમારી ચેનલની અંદર ભૂલ કરો ને ત્યારે મિત્રો આવે છે. કારણ કે તમે સમજો કે યુટ્યુબને 45% મળે છે, બસ ફાલતુ તમારી ચેનલને ડીમોનોટાઈઝ ક્યારે પણ ના કરે. પણ તમારી વિડીયોની અંદર તમે ભૂલ કરી છે તો યુટ્યુબ દરેકના માટે રૂલ્સ છે ને ફોલો કરે છે. ભલે કરોડો રૂપિયા કમાતો હોય ને તો એને પણ પોલિસી લાગુ પડે જ છે, નથી પડતી એવી નહીં. તો એ તમારે વિડીયોને છે ને મિત્રો ડિલીટ કરી દેવાની છે. તમે જે જે વિડીયો બીજાના અપલોડ કર્યા છે અથવા તમારા વિડીયોની અંદર કોઈ બીજાનું કન્ટેન્ટ મિક્સ કર્યું છે અથવા તમે વિડીયોમાં બીજાના વારંવાર મોટા મોટા એક્ટરના ફોટા લગાવેલા છે, ઝૂમિંગ સિસ્ટમ કરેલી છે, વોઇસ ઉમેરીને, તો પણ મિત્રો આ પ્રોબ્લેમ તમને બની શકે છે હાલની અપડેટની અંદર. કારણ કે જેને તમે ફોટા કાયમિક માટે બીજાના ફોટા લાવો ને તો પણ મિત્રો આ રિયુઝ કન્ટેન્ટની પ્રોબ્લેમ તમને મળી શકે વિડીયોમાં. એટલે ખાસ કરીને મિત્રો વિનંતી છે કે એને તમારે અપીલ કરવાની સિસ્ટમ તમારે ટાળી દેવાની છે, કારણ કે અપીલમાં તમે સક્સેસ નહીં થો. તમે ભૂલ કરો તો અપીલની અંદર સક્સેસ નહીં, પણ તમારી કોઈ ભૂલ જ નથી તો બેશક તમે અપીલ પણ કરી શકો છો, જેની અંદર તો તમારી કદાચ ફરીથી રિવ્યૂમાં ચેનલ જશે અને ચેકિંગ કરશે, જો કોઈ ભૂલ નહીં દેખાતી હોય તો તમારી ચેનલ મોનોટાઇઝન થઈ જશે. પણ તમે ભૂલ જ કરી છે તો ફરીથી તમને એનું એ જ ઓપ્શન મળી જશે અને 90 દિવસ તમને મળશે. હવે 90 દિવસની અંદર શું કરવાનું હોય છે કે 90 દિવસની અંદર તમારે જે વિડીયો તમે ચેકિંગ કર્યા છે, વિડીયોની અંદર કોઈ ફોટાવાળો વિડીયો, ઝૂમિંગ સિસ્ટમ, વોઇસ ઉમેર્યા છે, તો એ વિડીયોને તમારે ડિલીટ કરવાના છે, જેટલા પણ વિડીયો હોય એટલા, અથવા બીજાનું કન્ટેન્ટ મિક્સ કરેલું છે એ વિડીયોને તમારે ડિલીટ કરવાના છે. અને 90 દિવસ પછી કદાચ વોચ ટાઈમ ઘટે છે તો ઓટોમેટિક અપ્લાય થઈ જશે અને ફરીથી રિવ્યૂમાં જશે 90 દિવસ પછી. જો એની અંદર પ્રોબ્લેમ નહીં દેખાય તો તમારી ચેનલને મોનોટાઇઝન થઈ જશે. અને જે અપીલનું ઓપ્શન છે, અપીલની અંદર મિત્રો તમે અપીલ ક્યારે કરી શકો છો? એની અંદર તમારી ચેનલમાં કોઈ પણ છેડખાની કરવાની રહેતી નથી. જો તમે વિડીયો ડિલીટ કરીને પછી અપીલ કરો છો તો એ તમારી અપીલ ગણવામાં આવશે નહીં, કારણ કે તમે સબૂત મિટાવી દો તો એ અપીલ ગણાશે નહીં. એટલે અપીલ કરવા માટે ચેનલની અંદરથી કોઈ પણ વિડીયો ડિલીટ ના થવી જોઈએ. જો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ટેકનીકલ જય ગોગાની, જેની અંદર યુટ્યુબને રિલેટેડ દરેક વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.